નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતમાં તમામ જગ્યાએ લોકસભાનું શાંતિપૂર્ણ મતદાનનો પ્રારંભ. નરેન્દ્ર મોદી, અડવાણી, શંકરસિંહ વાઘેલા સહિતના દિગ્ગજ નેતાઓના ભાવિનો થશે આજે ફેસલો. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો અને વિધાનસભાની 7 બેઠકોની પેટા ચૂંટણી માટેના મતદાનનો શાંતિપૂર્ણ પ્રારંભ થયો છે. મતદારોમાં ભારે ઉત્સાહ સવારથી જ જોવા મળી રહ્યો છે. તીવ્ર ગરમી હોવા છતાં પણ મતદારો સવારથી જ લાંબી કતારો સાથે મતદાન મથકો ઉપર જોવા મળી રહ્યા છે. તો ક્યાંક ક્યાંક ઈવીએમ મશીનો ખોટવાયાની ફરિયાદો પણ જાણવા મળી છે. ગાંધીનગર ખાતેના સેક્ટર 27, સેક્ટર 21 અને સેક્ટર 4માં ઈવીએમ મશીનો ખોટવાયાની ફરિયાદ ઉઠતા તાત્કાલિક ધોરણે તેને બદલી લેવામાં આવ્યા હતા. તો બીજી તરફ આજે રાણીપ ખાતે નરેન્દ્ર મોદીએ મતદાન કર્યું હતું, જ્યારે શંકરસિંહ વાઘેલાએ વાસણ ગામ ખાતે મતદાન કર્યું હતું. આ ઉપરાંત અમિત શાહે નારણપુરા ખાતે મતદાન કર્યું હતું.
सबसे पहले तो मैं आज आप लोगों के माध्यम से देश भर में जहां जहां मतदान है और विशेषकर गुजरात और उत्तर प्रदेश में मैं सभी मतदाताओं को अपील करना चाहता हूं कि भारी संख्या में आज मतदान करें और लोकतंत्र का ये पर्व जो चल रहा है उसमें अपनी सहभागिता दर्ज करें। कश्मीर से कन्याकुमारी और आसाम से गुजरात तक पूरे देश में परिवर्तन की एक लहर चल रही है। देश की जनता सुशासन चाहती है, देश की जनता एक देशभक्त सरकार चाहती है, देश की जनता सुरक्षा चाहती है, देश की जनता महंगाई और भ्रष्टाचार से निजात चाहती है। इसलिए पूरे देश में एक परिवर्तन की लहर दिखाई पड़ती है। देश के कई प्रांतों का मेरा दौरा हुआ है और विशेषकर उत्तर प्रदेश में और गुजरात में मानो भारतीय जनता पार्टी के प्रति एक बड़ी लहर का एहसास होता है। भारतीय जनता पार्टी के नेता नरेंद्र भाई मोदी आज देश की जनता के मन में परिवर्तन के प्रतीक बने हुए हैं और सबको ये विश्वास है कि मोदी जी के प्रधानमंत्री बनने के बाद इस देश के अंदर विगत 10 साल में जो समस्याएं उभर कर आई हैं, उस सभी समस्याओं का अंत होगा। और मैं भी मानता हूं भारतीय जनता पार्टी के लाखों कार्यकर्ता इस परिवर्तन के यज्ञ में जुटे हैं और कार्यकर्ता से ज्यादा जनता इस परिवर्तन के यज्ञ में जुटी है।
જ્યારે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ મોઢવાડા ગામ ખાતે પણ મતદાન કર્યું હતું અને લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. આ ઉપરાંત ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદારોને વધુ મતદાન કરવા અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નરેન્દ્ર મોદી સહિત 413 ઉમેદવારો તેમના ભાગ્ય અજમાવી રહ્યા છે, જેમાં ગુજરાતના 4.5 કરોડ મતદારો પૈકી 2.12 કરોડ પુરુષો અને 1.93 કરોડ મહિલાઓ આજે મતાધિકારનો 45,380 મતદાન મથકોથી મતદાનનો ઉપયોગ કરશે. સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે આજે સવારથી જ મતદાન કરવા માટે મતદારો મોટી સંખ્યામાં લાઈનો લગાવીને ઉભા રહી ગયા હોવાના મતદાન મથકો ઉપરથી દેખાઈ રહ્યું હતું. આમ આ વખતની ચૂંટણીમાં મતદારોમાં વૃદ્ધથી લઈ અને યુવાનો સુધીના દરેક દરેક વયના લોકો ખૂબ જ ઉત્સાહભેર મતદાન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આજે સવારે 7:30 વાગે શંકરસિંહ વાઘેલાએ વાસણ ગામ ખાતે મતદાન કર્યું હતું. ત્યાં મતદાન કર્યા બાદ તેમણે મતદારોને અપીલ કરતા જણાવ્યું હતું કે વધુમાં વધુ મતદાન કરી કોંગ્રેસને વધુ મતોથી જીતાડવાનો પ્રયત્ન કરવા પણ અપીલ કરવામાં આવી હતી. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે ગુજરાતમાં ક્યાંય પણ મોદીની લહેર નથી અને કોંગ્રેસ ગુજરાતમાં વધુ બેઠકો મેળવશે. આ ઉપરાંત તેમણે મતદારોને કોઈ પણ સહેશરમ રાખ્યા વિના મતદાન કરવા અપીલ કરી હતી. તો ત્યારે બીજી તરફ ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદી રાણીપ ખાતે મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યાં મોટી સંખ્યામાં લોકો તેમનું અભિવાદન ઝીલવા ઉપસ્થિત રહ્યા હતા. મતદાન મથકમાં મતદાન કર્યા બાદ તેમણે એક પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મેં ગુજરાતને માત્ર 18 કલાક જ આપી શક્યો છું, તેમ છતાં પણ મારા ઉપર વિશ્વાસ રાખ્યો છે તે બદલ હું તેમને અભિનંદન આપું છું. તેમજ કેન્દ્રમાં ભાજપની સરકારને બહુમતી મેળવવા માટે ગુજરાત પણ એક અનન્ય ભાગ છે તેમ પણ તેમણે જણાવ્યું. તેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે હું ગુજરાત સહિત સમગ્ર હિન્દુસ્તાનમાં સૌથી વધારે વખત પરિભ્રમણ કર્યું છે, માટે મેં મતદારોનો જોગ જોયો છે અને આ સાતમા તબક્કાના મતદાન ઉપરથી એવું સ્પષ્ટ થઈ રહ્યું છે કે માતા પુત્રની સરકાર જશે અને ભાજપની સરકાર આવશે અને મતદારોએ નવી ભાજપની સરકારની નીવ નાખી દીધી છે તે પણ સ્પષ્ટ દેખાઈ આવે છે. તેમણે મતદારોને મતદાન કરતા વખતે અપીલ કરતા જણાવ્યું હતું કે તમે ગુજરાતના મતદારોએ ભાજપ અને મારા ઉપર વિશ્વાસ મૂકે છે તે વિશ્વાસને અકબંધ રાખવા વધુમાં વધુ મતદાન કરવું જોઈએ.
હવે આપણે જોઈશું મતદાનના આંકડાઓ. ચૂંટણી પંચ દ્વારા જાણવા મળતી વિગતો મુજબ પ્રથમ 3 કલાકમાં 18% જેટલું મતદાન થયું છે, જેમાં સૌથી વધુ મતદાન વડોદરા, જ્યાં આગળથી નરેન્દ્ર મોદી અને મધુસૂદન મિસ્ત્રી પોતાનું નસીબ અજમાવી રહ્યા છે, ત્યાં પ્રથમ 3 કલાકમાં 22% જેટલું મતદાન થયું છે, જ્યારે જુનાગઢમાં 19% જેટલું મતદાન થયાના સમાચારો પ્રાપ્ત થયા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં 12% જેટલું મતદાન, જ્યારે મધ્ય ગુજરાતમાં સરેરાશ 10થી 11% જેટલું મતદાન, દક્ષિણ ગુજરાતમાં 15% જેટલું મતદાન, તો જ્યારે સૌરાષ્ટ્રમાં 19% જેટલું મતદાન થયા હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.